જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું તાલુકા પંચાયતમાં મનરેગા શાખામાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતો આઉટસોર્સનો કર્મચારી રૂપિયા વીસ હજારની લાંચ લેતા ઝડપાયો છે. તેની જી હા, પંચમહાલ લાંચ રૂશ્વત વિરોધી શાખા દ્વારા એક સફળ ટ્રેપ કરાઈ છે અને આ સફળ ટ્રેપમાં રૂપિયા વીસ હજારની લાંચ સ્વીકારતા દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકા પંચાયત કચેરીમાં ફરજ બજાવતો આઉટસોર્સનો કર્મચારી આશીષ લબાના આબાદ ઝડપાઈ ગયો છે. વિગતવાર વાત કરીશું, એસીબી દ્વારા અપાયેલ માહિતી પ્રમાણે ઝાલોદ તાલુકામાં એક અરજદારને પોતાની વડીલોપાર્જિત જમીનમાં વનીકરણ કરવા એટલે કે ફળની વાડીઓ કરવા માટે તાલુકા પંચાયતના મનરેગા વિભાગમાં અરજી કરેલ, જેની ફાઇલોના એસ્ટિમેટ તૈયાર કરી આગળ પુટઅપ કરવા મનરેગા વિભાગના ટેકનિકલ આસિસ્ટન્ટ આશીષ કુમાર વિનોદભાઈ લબાના, કે જેઓ મૂળ ઝાલોદ તાલુકાના લીલવા દેવાના અને હાલ દાહોદ સુદામા નગરના રહેવાસી છે, એણે એક ફાઇલ દીઠ બે હજાર લેખે બેતાલીસ હજાર રૂપિયાની લાંચની માંગણી કરેલ. ત્યારબાદ એક ફાઇલ ઓગણીસો રૂપિયા લેખે ઓગણીસ ફાઇલના છત્રીસ હજાર એકસોમાં નક્કી થયું, જે પૈકી વીસ હજાર રૂપિયા પહેલાં આપવાના અને બાકીના છ હજાર મંજૂરી મળી ગયા બાદ આપવાનું જણાવેલ. પરંતુ અરજદાર આ લાંચની રકમ આપવા માગતો ન હોય તેણે લાંચ રૂશ્વત વિરોધી શાખામાં રજૂઆત કરી હતી, ફરિયાદ કરી હતી અને તેના આધારે એસીબીએ છટકાનું આયોજન કર્યું હતું અને અરજદાર સાથે હેતુલક્ષી વાતચીત બાદ રૂપિયા વીસ હજારની લાંચ લેતા ઝાલોદની જૂની તાલુકા પંચાયત કચેરી ખાતે એસીબીએ રંગે હાથ ઝડપી પાડતા લાંચિયા કર્મચારીઓમાં ફફડાટ ફેલાયો છે. દાહોદ એસીબી પોલીસ મથકના પીઆઈ કેવી ડિંડોરે, ગોધરા પંચમહાલ એકમના મદદનીશ નિયામક બી એમ પટેલના સુપરવિઝન હેઠળ આ ટ્રેપને સફળ બનાવી છે. ત્યારે વધુ એકવાર મનરેગા વિભાગમાં ચાલતો જે ભ્રષ્ટાચાર છે તે સામે આવ્યો છે. લાંચ રૂશ્વત વિરોધી શાખાની આ કાર્યવાહીને લઈને સરકારી વિભાગોમાં લાંચિયા બાબુઓમાં ફફડાટ ફેલાયો છે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.